ભાવનગરના ભાલ પંથકના ગામોમાં નદીઓના પાણી ભરાઈ જવાની વિકટ સમસ્યા અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે ભાવનગરના સાંસદની કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, કારણ કે ભાલ પંથક અને ખારો પાટ વિસ્તાર છે આ, ત્યાં મીઠાના અગરો પણ આવેલા છે, જેમાં અનેક લોકો ફસાયા હતા. ત્યારે ભાવનગરના સાંસદે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી છે. ભાવનગરના ભાલ પંથકના ગામોમાં વરસાદે વિનાશ વેર્યો છે. જે જમીન છે તેનું ધોવાણ થયું છે, લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. ત્યારે વરસાદી પાણીના નિકાલની સમસ્યા થાય તે માટે કલેક્ટર કચેરી ખાતે સાંસદે બેઠક યોજી છે.
આજથી વીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી, પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે, તો આપણે કરી લઈએ. ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે. જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી. આપણે પહેલા તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે પાળિયા, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ, મીઠાપર વગેરે જે પાણી છે એને ઉતારવું છે અને પેરેલલ આ કાર્યવાહી પણ થશે.